હાસડ તાલુકાની પ્રાથમિક શાળા સાહોલમાં ઘર તિરંગા અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું પ્રાથમિક શાળા સાહુલ તેમજ ગ્રામ પંચાયત સાહુલના સંયુક્ત ઉપક્રમે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનો શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ તિરંગાના આન બાન અને શાન માટે શાળાના આચાર્ય નિલેશ કુમારના માર્ગપર્શન હેઠળ સપોર્ટ સીધી હતી અને તિરંગા તિરંગાનો સંદેશો ગામના દરેક ઘર સુધી પહોંચે તેમજ શહીદોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ મળે તે હેતુસર નારાચાર્યશ કુમાર સુરંગે શ્રી સંતકુમાર ગામના સરપંચ લલિતભાઈ પટેલ તલાટી મંત્રી નિખુલભાઈ પટેલ ગ્રામ પંચાયતના સભ્યો ગ્રામજનો વગેરે ઉપસ્થિત કાર્ય કર અંતર્ગત બાળકો પાસે વૃક્ષારોપણ કરાવ્યું હતું અંતે બાળકોને પંચાયત દ્વારા હળવો નાસ્તો પણ આપવામાં આવ્યો હતો